Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બેચલર ઓફ કોમર્સના માનવ પર્યાવરણના પેપર યુનિટ નંબર 14, પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં આપણે પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય સમસ્યાઓનો થોડુંક ચર્ચા કરી હતી, થોડાક એની પોઈન્ટ્સની ચર્ચા કરી હતી, જેમાં આપણે જળ સંબંધિત માનવ સ્વાસ્થ્ય સમસ્યાઓ જોઈ હતી, હવા પ્રદૂષણ સંબંધિત માનવ સ્વાસ્થ્ય સમસ્યાઓ જોઈ હતી અને એ પર્યાવરણમાં કયા કયા પ્રદૂષણો હોય છે તો તેની આપણે અમુક ચર્ચાઓ કરી હતી. હવે આજના લેક્ચરમાં આપણે ભોજન સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ કઈ હોય છે તેના વિશે જોઈશું, ચેપી રોગો કયા છે તેના વિશે જોઈશું અને ત્યારબાદ વ્યવસાય અને માનવ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ જોઈશું. ત્યારબાદ છે તણાવ અને સ્વાસ્થ્ય અને દેશમાં સ્વાસ્થ્યની વર્તમાન સ્થિતિ. ભોજન સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ કઈ છે? તો ભોજન સંબંધિત માનવ સ્વાસ્થ્ય, હવે આપણે જાણીએ છીએ કે આ અત્યારે જે ખોરાક ખાવામાં આવે છે, લેવામાં આવે છે, તો એ કેટલા અંશે એ પૌષ્ટિક છે, કેટલા અંશે એ કેટલો છે નુકસાનકારક, હાનિકારક છે શરીર માટે. તો આજના સમયમાં ભોજનથી થતી કેટલાક બીમારીઓનો એ સ્ત્રોત બને છે. જે બી ફાસ્ટ ફૂડ, જંક ફૂડ્સ ખાવામાં આવે છે તો એ માનવ સ્વાસ્થ્યને ક્યાંક ને ક્યાંક એટલે અસર કરે છે. જેમાં અમુક આહાર લેવામાં આવે તો તે ઝેર સમાન છે અને જે ક્ષણે આપણું પેટ બગડે છે તે ક્ષણે આપણે ભોજન પર શંકા કરીએ છીએ. એટલે કે જ્યારે પણ એ ભોજન લેવામાં આવે ને જે બી માનવીને બીમારી થાય અને એને કંઈક અંશે એવું લાગે કે એ ભોજન સંબંધિત એને કંઈક શંકા લાગે છે કે આ ભોજન ખાવાથી જ મને આ બીમારીનો થઈ છે. પછી ઉત્પાદકથી ઉપભોક્તા સુધીના જે સફર દરમિયાન જ્યારે એ જે ભોજન તૈયાર થાય છે તો એ તૈયાર થયેલા ભોજનને અને ગ્રાહક સુધી પહોંચે છે, તો એ ગ્રાહક સુધી પહોંચતા પહોંચતા કેટલોક જે ખોરાક છે તે ગમે ત્યારે દૂષિત થઈ જવાની પણ શક્યતા રહેલી હોય છે. તો એ દૂષિત થઈ જવાની સંભાવનામાં એ અને એટલે કે દરેક અવસ્થામાં ખોરાકને કાળજીપૂર્વક જાળવવા જરૂરી બને છે. તો એ જ દૂષિત ખોરાક જો ખાવામાં આવે અમુક સમય તો પણ એ શું છે, એક શારીરિક રીતે એ નુકસાન કરી શકે છે માનવીને. ભોજન સંબંધિત બીજી વાત કરીએ તો એમાં સ્વાસ્થ્યમાં વિજ્ઞાનમાં તમામ પ્રકારના ખોરાકના ઉત્પાદન, જાળવણી, વિતરણ તથા રાંધવા અને પીરસવામાં એ સ્વચ્છતા રાખવામાં આવવી જોઈએ. જો એ ભોજન સંબંધિત જે બી સ્વચ્છતા રાખવામાં આવશે તો જ એ માનવી માટે એ શું છે, અસરકારક એટલે કે ફાયદારૂપ રહેશે. પણ જો એને ભોજન બનાવતી વખતે એટલે કે રાંધવામાં આવે, જ્યારે એની જાળવણી કરવામાં આવે તો એમાં જો એમાં કોઈ પણ પ્રકારનું ભોજન સંબંધિત જે બી રોગો થતા હોય છે તે એ થવાની સંભાવના વધી જાય છે. એટલે કે ભોજન જે બી લેવામાં આવે માનવી દ્વારા તો એ કેવો હોવો જોઈએ? સ્વચ્છ અને શુદ્ધ હોવો જોઈએ. તેથી જ એ માનવીના સ્વાસ્થ્ય માટે અસરકારક છે, ફાયદાકારક રૂપ છે. પણ જો એ શું છે, સ્વચ્છતારૂપ ન હોય અને એમાં જ કોઈક બગડેલો કે એવી રીતે ખોરાક લેવામાં, દૂષિત ખોરાક લેવામાં આવે તો એ ભોજન માટે શું થઈ, જે ભોજન લેવામાં આવે તે એ સ્વાસ્થ્યને નુકસાનકારક છે. બીજી વાત કરીએ કે ચેપી રોગો. ચેપી રોગો એ કેવી રીતે ફેલાય છે? તો ચેપી રોગો આપણે વાત કરીએ તો જ્યારે એ દૂષિત પાણીમાં પણ હોય, આપણે દૂષિત પાણી પીવામાં આવે કે કોઈને ચેપવાળી વ્યક્તિ છે તો ચેપી એટલે કે કોઈ ચેપી વ્યક્તિ છે તો એની સાથે સંપર્કમાં રહેવામાંથી પણ અમુક સમયમાં શું હોય છે, ચેપી રોગો થવાની પણ સંભાવના વધી જાય છે. જેવી રીતે કે આપણે વાત કરીએ કે વાયરસ છે, તો કોઈ બી વાયરસ છે, આપણે હમણાં જ વાત જોયું હતું કે કોરોના વાયરસ, તો એક વાયરસ હતો, એ કેવી રીતે સંપર્કમાં આવતા જે બીજે વ્યક્તિને એનો પણ ચેપ લાગી જતો હતો. તો એવી જ રીતે આ બધા શું છે, ચેપી રોગો છે. તો એ ચેપી રોગો કેવા છે કે વાયરસ, ફૂગ, બેક્ટેરિયા અથવા પરોપજીવી જેવા રોગ કરતા જીવ સૂક્ષ્મ જીવોને કારણે થાય છે. એટલે કે આ બધા જે બેક્ટેરિયાઓ છે તો એ બેક્ટેરિયાઓને કારણે શું થાય છે, ચેપી રોગો ફેલાય છે. આપણે અભ્યાસ કર્યું કે દૂષિત પાણી અથવા ભોજન એ જંતુના કારણથી કે પર્યાવરણીય સંપર્ક દ્વારા વ્યક્તિથી વ્યક્તિમાં ફેલાય છે. આપણે સમજ્યું હતું કે જે બી દૂષિત પાણી પીએ છીએ કે ભોજન કરીએ છીએ તે એ કરવાથી, એ પર્યાવરણ સંપર્કમાં આવવાથી વ્યક્તિથી વ્યક્તિમાં એ ફેલાવતો હોય છે. તો એક શું છે, એક ચેપી રોગો છે. એમાં આપણે વાત કરીએ કે તો કેટલાક ચેપી રોગો છે, તો એ ચેપી રોગોમાં આપણે જોઈએ તો બેક્ટેરિયલ ચેપ, વાયરલ ચેપ ને ફંગલ ચેપ. તો આ બધા એ શું છે, એ ચેપી રોગોના નામ છે. બીજી વાત કરીએ કે વ્યવસાય અને માનવ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ. વ્યવસાય અને માનવ, હવે આપણે સમજીએ છીએ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ છે, કોઈ બી ગરીબ વ્યક્તિ છે કે એવી રીતે મધ્યમ વર્ગની વ્યક્તિ છે, તો એ એવા વાતાવરણમાં વ્યવસાય કરતી હોય છે કે જ્યારે એને પૂરતું કે શું છે, અસરકારક અનુકૂળ શું છે વાતાવરણ ન મળે અને પ્રદૂષિત જો એને વાતાવરણ મળે તો એ વાતાવરણથી પણ તેને માનવ સ્વાસ્થ્ય એટલે કે જેવી સ્વાસ્થ્ય છે તો તેને એમાં સમસ્યા ઊભી થઈ શકે છે. તો એની જ વાત આપણે અહીંયા કરીએ છીએ કે વ્યવસાય અને માનવ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ કઈ હોય છે.
તો ઈસવીસન 1950માં આંતરરાષ્ટ્રીય મજૂર સંગઠન અને વિશ્વ આરોગ્ય સંસ્થાની સંયુક્ત સમિતિએ વ્યાવસાયિક સ્વાસ્થ્યની વ્યાખ્યા કરેલ છે. તેમનું મુખ્ય ધ્યેય કામને માણસ સાથે અને માણસને તેના કામ સાથે અનુકૂળ કરાવી આપવાનું હોય છે. શું હતું? જે સંગઠન હતી આંતરરાષ્ટ્રીય મજૂર સંગઠન અને વિશ્વ આરોગ્ય સંસ્થાની સંયુક્ત સમિતિએ શું કર્યું છે? એક વ્યાખ્યા કરેલ છે, જેમનું મુખ્ય ધ્યેય શું હતો? જે કામને માણસ સાથે અને માણસને તેના કામ સાથે અનુકૂળ કરાવી આપવાનો હોય છે. આ ધ્યેયનો મુખ્ય ઉદ્દેશ ગરીબ અને અલ્પ સુવિધા ધરાવતા લોકો કે જેઓ સૌથી જોખમી અને સંકટયુક્ત નોકરી કરે છે. તો એ ધ્યેયનો મુખ્ય ઉદ્દેશ કોના માટે હતો? કે જે ગરીબ અને અલ્પ સુવિધા ધરાવતા લોકો છે, તે જે સૌથી જોખમી અને સંકટયુક્ત નોકરી ધરાવે છે, નોકરી કરે છે, જે સૌથી ગંદા પર્યાવરણમાં રહે છે. અને અનેક અભ્યાસોએ દર્શાવ્યું કે કામ કરવાના સ્થાનના પર્યાવરણમાં સામાન્ય રીતે 0.5થી લઈને 3.0 માઇક્રોન કદની રજ જોખમી હોય છે. તો આ બધો એક શું છે, એ જે માનવી કામ કરે છે તેના વાતાવરણમાં જો એ ગંદુ પર્યાવરણ રહેશે તો એનાથી પણ એને બીમારીઓ થવાની ભય રહે છે, કે જે રજનું રાસાયણિક બંધારણ, હવામાં તેની સાંદ્રતા, સંપર્કનો સમયગાળો વગેરે રજકણો એ સંબંધિત પરિબળો છે. તેનાથી થતા જે રોગો છે તે માનવ સ્વાસ્થ્ય પર ગંભીર અસર કરે છે, જેને અટકાવવા ખૂબ જ જરૂરી બને છે. એટલે કે જ્યારે પણ એ વ્યક્તિ છે, એટલે કે એ જે સંગઠન છે તેનો મુખ્ય ધ્યેય શું હતો કે એ કામને માણસ સાથે અને માણસને કામ સાથે અનુકૂળ કરાવી આપવાનો. અને જે વ્યક્તિ, જે ગરીબ વ્યક્તિ છે અને અલ્પ સુવિધા ધરાવતા વ્યક્તિઓ છે, તો એ વ્યક્તિઓ જે જોખમી અને સંકટયુક્ત નોકરી કરે છે તથા ગંદા પર્યાવરણ સાથમાં રહીને તે કામ કરે છે, તો તેમને એક સારું એટલે એક સ્વચ્છ પર્યાવરણ પૂરું પાડવાનું અને એને જોખમ રહિત અને સંકટયુક્ત નોકરી પૂરી પાડવાનું એક એ વ્યવસાય અને માનવ સ્વાસ્થ્ય સાથે ખૂબ જ સંબંધિત છે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો વ્યવસાય અને માનવ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ. બીજી વાત કરીએ કે તણાવ અને સ્વાસ્થ્ય. જો માનવી સ્વસ્થ જ નહીં હોય તો એને એક અનેકો પ્રકારનો તણાવ રહે છે. તો જો હવે શું છે કે જે આપણા જીવનશૈલી છે તે એ જે બી એના પડકારો છે કે ભયો છે તે પહોંચી વળવા માટે શરીર અને મગજ જે પ્રતિક્રિયા ઉત્પન્ન કરે છે તેને શું કહેવામાં આવે છે? તણાવ કહેવામાં આવે છે. એટલે જે બી જીવનશૈલી છે તો એ જીવનશૈલીની અંદર જે પણ માનવીના જીવનમાં જે બી પડકારો છે તે ભયો ઊભા થાય છે તે એ બધાને પહોંચી વળવા માટે શરીર અને મગજ જે પ્રતિક્રિયા ઉત્પન્ન કરે છે તેને શું કહેવામાં આવશે? તણાવ.
આજની અત્યંત ઝડપી ગતિશીલ દુનિયામાં ઘણું બધું તણાવપૂર્ણ જીવન થઈ ગયું છે. આજની જે આપણે જોઈએ છીએ, જે ટેકનોલોજીનો યુગ થયો છે, એ ટેકનોલોજીના યુગ સાથે સમયની સાથે સાથે કામ કરવાનું થયું છે. તો એ સમયની સાથે કામ કરતાં કરતાં એટલે વધારે ને વધારે સમય એ કામ સાથે જોડાય છે. તો એવી ઝડપી ગતિશીલ દુનિયામાં એ ઘણું બધું શું છે, એક તણાવપૂર્ણ જીવન રહી ગયું છે. કામના દબાણ અને સતત ડિજિટલ કનેક્ટિવિટીથી માંડીને જોઈએ તો વ્યક્તિગત સંબંધો અને સામાજિક આક્ષેપોનું સંચાલન કરવા માટે પણ એ તણાવના સ્ત્રોતો સતત વધી રહ્યા હોવાનું જણાય છે. તે આપણે જોઈએ છીએ જે બી ઝડપી ગતિશીલ દુનિયામાં આપણે જોઈએ છીએ કે જે શું છે, એક તણાવપૂર્ણ જીવન રહ્યું છે, જેમાં એ શું હોય છે કે ડિજિટલ કનેક્ટિવિટીથી માંડીને જોઈએ તો વ્યક્તિગત સંબંધો અને સામાજિક આક્ષેપોનું સંચાલન કરવા માટે પણ તણાવના સ્ત્રોતો સતત વધી રહ્યા છે. હવે તણાવનો પરિચય, તો જ્યારે વ્યક્તિને કામ, જવાબદારી અથવા ગંભીર પરિસ્થિતિને કારણે જે બોજ લાગે છે, જે શારીરિક કે માનસિક થાક અને ચિંતાનું કારણ બની શકે છે અને ભવિષ્યની ચિંતા અથવા કોઈ અનિશ્ચિત ઘટના વ્યક્તિના મનની અસ્થિર અવસ્થાનું કારણ બને છે. તો એ શું છે, શેમાં પરિણામે છે? એ તણાવમાં પરિણમે છે. એટલે કે જે બી વ્યક્તિને કામનું બોજ હોય કે શારીરિક માનસિક થાક લાગે તો એ ચિંતાનું કારણ બની શકે અને જે પણ ભવિષ્યની એની ચિંતા છે તે અનિશ્ચિત ઘટનાઓને કારણે પણ એ અસ્થિર અવસ્થાનું જે કારણ બને છે, એ બધું શેમાં પરિણમે છે? તણાવમાં પરિણમે છે. તો તણાવ અને એ સ્વાસ્થ્ય સાથે સીધો સંબંધ ધરાવે છે. બીજી વાત કરીએ છીએ કે દેશમાં સ્વાસ્થ્યની વર્તમાન સ્થિતિ. દેશમાં સ્વાસ્થ્યની વર્તમાન સ્થિતિમાં જોઈએ તો સરકાર દ્વારા અનેકો અનેકો જે બી પગલાઓ છે, પર્યાવરણથી થતા જે બી નુકસાનો છે તે એ પર્યાવરણમાં જે બી જે પ્રદૂષણો થાય છે તે એને રોકવા માટે, પછી જે બી સ્વાસ્થ્યને સંબંધિત કેટલાક ને કેટલાકો એમાં શું હોય છે, યોજનાઓ ઘડવામાં આવે છે. તો સરકાર દ્વારા દરેક ભારતીય નિવાસી માટે જાહેર આરોગ્ય સંભાળ મફત આપવાની ઘણી યોજનાઓ અમલમાં છે. ભારતમાં રહેતા મધ્યમ અને ઉચ્ચ વર્ગના જે બી વ્યક્તિઓ છે તે નીચા ધોરણ ધરાવતા લોકો કરતાં ઓછા જાહેર આરોગ્ય સંભાળનો ઉપયોગ કરે છે. જાહેર આરોગ્ય સંભાળ એ પ્રણાલી રૂપે જોઈએ તો સામાજિક આર્થિક સ્થિતિ અથવા જાતિને ધ્યાનમાં લીધા વિના આરોગ્ય સંભાળની પહોંચનું સાધન પૂરું પાડવા માટે વિકાસમાં આવી હતી. એટલે કે શું છે, એ કોઈ પણ સામાજિક અને આર્થિક સ્થિતિ અથવા જાતિને ધ્યાનમાં લીધા વિના આરોગ્ય સંભાળની પહોંચનું સાધન પૂરું પાડે છે અને એ પૂરું પાડવા માટે એ તેને શું કરવામાં આવી છે? વિકસાવવામાં આવી. રાષ્ટ્રીય સ્તરે જોઈએ તો જાહેર ક્ષેત્રમાં આરોગ્ય સંભાળ ઓછું હોવાનું મુખ્ય કારણ શું હતું? સંભાળની નબળી ગુણવત્તા હતી.
જે રાષ્ટ્રીય સ્તરે જોઈએ છે કે જાહેર ક્ષેત્રમાં, તો જાહેર ક્ષેત્રમાં શું હતું? આરોગ્ય સંભાળનું ઓછું હોવાનું મુખ્ય કારણ હતું તેમાં નબળી ગુણવત્તા થતી, જેમાં 57%થી વધુ પરિવારો એ ખાનગી આરોગ્ય સંભાળને પસંદ કરવાના કારણ તરીકે આ તરફ નિર્દેશ કરતા હતા. કેમ? કારણ કે એમાં શું હતી? જે જાહેર ક્ષેત્રનું આરોગ્ય સંભાળ હતું તેની અંદર શું હતી? નબળી ગુણવત્તા દેખાતી હતી. જ્યારે એ ખાનગી આરોગ્ય સંભાળની વાત કરીએ તો એ ખાનગી સંભાળમાં શું હતી કે વધારેની વધારે સારી ગુણવત્તા પ્રમાણમાં એ આરોગ્ય સંભાળમાં જોવા મળતી. WHOની વ્યાખ્યા અનુસાર જોઈએ તો દેશની ગ્રામીણ વસ્તીના ત્રણ મુખ્ય શત્રુઓ છે: ગરીબી, અપોષણ અને પરોપજીવી ચેપ. એમણે WHOએ જે વ્યાખ્યા આપી તેમાં ત્રણ એ મુખ્ય શત્રુઓ કીધા. તો કયા કીધા? એ ગરીબી. જે ગરીબી છે તો એ ગરીબીને કેમ શત્રુ કીધું? કે જે ગરીબ વ્યક્તિ છે તે પૂરતી સંભાળ ન લેવાના કારણે પણ તેને અનેકો કારણોસર બીમારીઓ સર્જાતી હોય છે. તે સ્વચ્છ ભોજન ન લઈ શકે, શુદ્ધ ભોજન ન લઈ શકે, પછી અમુક સમયે એ દૂષિત પાણી પીવાને કારણે પણ તેમને એ ગરીબીને કારણે અનેકો અનેક જે સમસ્યાનો સામનો કરતા હોય. પછી એ જેવા વ્યવસાયમાં કામ કરતા હોય તો એ ગંદા વ્યવસાય, ગંદો પર્યાવરણ હોય, સ્વચ્છ જગ્યા ન હોય તો પણ એ ગરીબીને કારણે તેને શું હોય છે? એ કોઈ મુખ્ય શત્રુ છે જે એ સ્વાસ્થ્યને સંબંધિત છે. અપોષણ, તો અપોષણ પણ એ બીજું એક શત્રુ ગણવામાં આવ્યું છે WHOની વ્યાખ્યા પ્રમાણે. તો અપોષણ શું છે? તો અપોષણમાં પણ એ વ્યક્તિ જે બી માનવી છે તે એ પૂરતું ભોજન ન લે અને શુદ્ધ ભોજન ન લે તે પણ એ અપોષણને એક શત્રુ ગણવામાં આવ્યો. અને પરોપજીવી ચેપ છે, પરોપજીવી ચેપ પણ એક શું છે? એ વ્યક્તિને ના જે બી રોગો છે, બીમારીઓ થવાનો એક શું છે? શત્રુ કહેવામાં આવ્યો છે. તેવી જ રીતે સ્થળાંતરિત લોકો છે, તે સ્થળાંતરિત લોકો બિન આરોગ્યપ્રદ ગીચ વસ્તી ધરાવતા સ્થળાંતરિત લોકોની વાત કરીએ તો એ વ્યક્તિ જેવા વ્યક્તિઓ કે જે ગામડામાંથી શહેરમાં સ્થળાંતરિત કરે છે, તો એ સ્થળાંતરિત લોકો બિન આરોગ્યપ્રદ ગીચ વસ્તી ધરાવતા અને ઝૂંપડપટ્ટીના વિસ્તારોમાં વસે છે, જે ઘણી વાર શું થાય છે? ગટર વ્યવસ્થા અને યોગ્ય રહેઠાણ પણ ધરાવતા નથી. તો આથી પ્રતિકૂળ સ્વાસ્થ્ય અસરો અને ઔદ્યોગિક પ્રદૂષકના તરત ભોગ બને છે અને જે ટીબી, હૃદયરોગ અને કેન્સર જેવા મૃત્યુ નિપજાવતા રોગોના સહેલાઈથી શું બને છે? એ ભોગ બને છે. તો આવી જ રીતે જે સ્થળાંતરિત લોકો છે, જે શું છે, ગામડામાંથી શહેરોમાં સ્થળાંતરિત કરે છે, જે પૂરતી શું છે, સગવડ ધરાવતા નથી, એ તેને કારણે પણ તેમને અનેક બીમારીઓનો શું હોય છે, ભોગ બને છે. જે રીતે ટીબી આપણે જોયું, હૃદય રોગ જોયા, તો આ બધા એ શું છે, સ્થળાંતરિત થવાના એક કારણોસર પણ એ શું છે, રોગ થવાનું કારણ બની શકે છે. તો આમ એ દેશમાં સ્વાસ્થ્યની વર્તમાન સ્થિતિ શું છે તેની આપણે ચર્ચા કરી. તો આજનો આપણો ટોપિક અહીંયા પૂરો થાય છે.
स्वाध्यायः परमं तपः।